લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ એક્શનમાં છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ લોકસભાની ચૂંટણીના પ્રચારમાં જોડાયા છે. અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો પ્રચંડ પ્રચાર જોવા મળ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમના મત વિસ્તાર ઘાટલોડિયામાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તો અમદાવાદમાં સીએમ ભૂપેન્દ્ર પટેલનો પ્રચંડ પ્રચાર. ગૃહમંત્રી અમિત શાહના સંસદીય ક્ષેત્રમાં સીએમનો પ્રચાર. એક તરફ પ્રધાનમંત્રી Narendra Modi પણ પ્રચારમાં જોડાવાના છે અને ગુજરાત આવવાના છે, સભાઓને સંબોધિત કરવાના છે. બીજી તરફ ખુદ સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ પ્રચાર પ્રસારમાં લાગ્યા છે. ઘાટલોડિયા વિધાનસભાના ગોતા વોર્ડમાં આજે તેઓ પ્રચાર પ્રસાર કરી શકે છે. ગોતા વોર્ડના સોસાયટીઓના ચેરમેન અને સેક્રેટરી સાથે સંવાદ કરવામાં આવી રહ્યો છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના સંસદીય ક્ષેત્રમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે.
10 વર્ષના શાસનમાં સેવા અને સુશાસન બંને સાથે જ કરવું પડે. સેવા કરવી હોય તો સુશાસન આપવું જ પડે અને સુશાસન થકી આજે તમે જુઓ, ડેવલપમેન્ટના કામો કેટલા થયા છે. આજ દેશમાં, આજ ગુજરાતમાં કેટલા તમે કામો થતા જોઈ રહ્યા છો અત્યારે. પહેલાં તમારે 1 લાખનું કામ લઈને ક્યાંક જવું હોય તો કેટલો બધો વિચાર કરવો પડતો હતો. અત્યારે ચેરમેન સેક્રેટરીને 1 કરોડનું કામ લઈને જવું હોય તો કાઉન્સિલર જોડે આરામથી થઈ શકે.
સીએમ ભૂપેન્દ્ર પટેલ કે જેઓ પ્રચાર પ્રસારમાં જોડાયા છે. ગૃહમંત્રી અમિત શાહના સંસદીય ક્ષેત્રમાં સીએમએ પ્રચાર પ્રસાર કર્યો. આ સાથે ઘાટલોડિયા વોર્ડમાં પણ પ્રચંડ પ્રચાર કર્યો. દેશની અર્થવ્યવસ્થા આજે પાંચમા સ્થાને હોવાની વાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહી છે. તો હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પ્રચાર પ્રસારમાં જોડાયા છે.